Brought to you by Tecno Spark twenty series smartphones.
લોકસભાની ચૂંટણી માથા ઉપર છે, ખાસ કરીને રાજકોટમાં રૂપાલા દ્વારા જે અપાયેલું નિવેદન છે અને એના કારણે સમગ્ર ગુજરાતભરમાં ભારે વિરોધાભાસ સર્જાયો છે. ત્યારે આપણી સાથે હાલમાં વર્તમાન સમય સંજોગે વૈષ્ણવ સંપ્રદાયના અધ્યક્ષ જોડાયેલા છે. વાત કરીશું સમગ્ર મામલે. ખાસ કરીને મહારાષ્ટ્રની વાત કરવામાં આવે તો જે પ્રકારે નિવેદન રૂપાલાજીએ આપવામાં આવ્યું છે, રૂપાલાના નિવેદન બાદ જે પ્રકારે વિરોધાભાસ સર્જાયો છે, આગામી સમયમાં સમગ્ર સમાજ દ્વારા આપની શું પ્રતિક્રિયા હશે?
હા, આ દેશમાં ધીરે ધીરે માહોલ બની ગયો કે દેશની વર્તમાન સરકાર હિન્દુ ધર્મ કે હિન્દુ ધર્મ માટે જાગૃત છે. જેમ કે રામ મંદિર, ત્રણસો સિત્તેર, તમામ દેશના બધા જ સાધુ સંતો ખુલ્લીને વર્તમાન સરકારના સમર્થનમાં આવ્યા અને બહુ સુપેરે આ કાર્ય પાર પડી રહ્યું હતું. દેશમાં ધીરે ધીરે એક પ્રકારનો માહોલ બનતો રહ્યો. દેશના સંતો લોકો વચ્ચે જઈને દેશની સરકારે જે કંઈ હિન્દુ ધર્મ માટે કર્યું છે એના માટે જાગૃત કરવા પ્રયાસ કરતો હતો. એવા સમયે દેશના એક પ્રતિષ્ઠિત ભારતીય જનતા પાર્ટીના નેતા એક સમાજના અસ્મિતા ઉપર એક પ્રહાર કરે કે દેશના રજપૂતોએ, દેશના રાજા રજવાડાઓએ પોતાની બેન દીકરીઓ અંગ્રેજો સાથે આપીને એક પ્રકારનું નિંદનીય એમનું એ આ વક્તવ્ય છે. અને જે કેવલ ક્ષત્રિય સમાજને નહીં પણ ક્ષત્રિય સમાજ માટે એવું કહેવાયું કે ગો બ્રાહ્મણ પ્રતિપાલ છે. આ દેશની અસ્મિતા માટે, દેશના ધર્મ માટે અને દેશ માટે જેમણે પોતાના પ્રાણ આહુત કર્યા છે. સૌરાષ્ટ્રના તમે તમામ ગામડાની અંદર જુઓ તો તમને એક એક પાડિયાઓ જોવા મળે, જેની એક એક પાછળ અદ્ભુત કથાઓ છે. બીજી તરફ પુરુષોત્તમ રૂપાલા એ બહુ જ પ્રતિષ્ઠિત નેતા છે. મને એમના માટે કેટલાક સંદર્ભમાં માન પણ છે કે કેમ કે એમણે રામચરિત માનસ ઉપર એક અદ્ભુત વ્યાખ્યા લખી છે. રામાયણ ઉપર એક આટલું અદ્ભુત જે કામ કરનારો પુરુષોત્તમ રૂપાલા, એની જીભ કેવી રીતે એક સમાજની અસ્મિતા ઉપર પ્રહાર કરવા માટે તૈયાર થઈ એ મને હજી સમજાતું નથી. અને તેથી દેશમાં અને ખાસ કરીને ગુજરાતમાં જે છવ્વીસ સીટ છે એ ભારતીય જનતા પાર્ટીના ખાતે જવાની જ હતી, એમાં બે મત કોઈ કોઈ પ્રશ્ન જ નહોતો. પણ દુર્ભાગ્યે પુરુષોત્તમ રૂપાલાનું જે પ્રવચન છે અથવા તો એમનો જે વાક પ્રહાર છે એ ક્ષત્રિય સમાજને કેન્દ્રિત કરીને કરવામાં આવ્યો, એટલા માટે ક્ષત્રિય સમાજ તો વ્યાકુળ છે, એની સાથે સાથે અઢારે આલમ ક્ષત્રિય સમાજ સાથે આ કે કેટલાય સમાજના વિવિધ સંગઠનોએ ક્ષત્રિય સમાજને એની સાથે ઊભા રહ્યા છે. અમે પણ ઊભા છીએ. ગુજરાતનો તમામ સાધુ ક્ષત્રિય સમાજની સાથે છે અને પુરુષોત્તમ રૂપાલાને યદિ આ દેશના ક્ષત્રિયોએ આટલા બધા રજવાડાઓએ દેશની લોકશાહીને માટે સમર્પિત કરી દીધા હોય તો એક સીટ છોડી દેવામાં ભારતીય જનતા પાર્ટીને તકલીફ શું છે?
ખાસ કરીને આગામી સમયમાં જે પ્રકારની હાલની સ્થિતિ છે, જો ચોક્કસ કોઈ નિવેદન નથી આવતું, કોઈ ચોક્કસ સીટ મામલે સમાધાન ન થાય, તો આગામી સમયમાં સમગ્ર સમુદાય દ્વારા કેવા પગલાં લેવાશે?
હું આમાં બે વસ્તુ કહીશ. ભારતીય જનતા પાર્ટીના યશસ્વી પ્રધાનમંત્રી, આ દેશના યશસ્વી પ્રધાનમંત્રી તત્કાલ આ વસ્તુને સમજીને પુરુષોત્તમ રૂપાલાને એનું નામાંકન અથવા તો એનું જે ઉમેદવારીનું જે નામ છે એ ત્યાંથી હટાવી લેવામાં આવે, એક વસ્તુ. બીજી વસ્તુ એ છે કે સ્વયં પરષોત્તમ રૂપાલા ક્ષત્રિય સમાજની લાગણીને સમજીને રામાયણનો અભ્યાસી હોવાના કારણે અથવા તો લોક સાહિત્યનો અભ્યાસી હોવાના કારણે પુરુષોત્તમ રૂપાલા પોતાના સ્વૈચ્છિક એવું જાહેર કરી દે કે ક્ષત્રિયના ક્ષત્રિય સમાજની લાગણીને માન આપીને હું આ સીટ ઉપર ચૂંટણી નહીં લડું. આ સીધી વાત છે અને આ કરે એ જ વધારે યોગ્ય છે. હું એમ માનું કે ક્ષત્રિય સમાજ બહાર નીકળે. તમે જુઓ, આ આખા આંદોલન દરમિયાન એક પણ ક્ષત્રિય સમાજ, ચાહે કોઈ ક્ષત્રિય દીકરી હોય, બહેન હોય, માતા હોય કે આખો ક્ષત્રિય સમાજ હોય, એમણે પુરુષોત્તમ રૂપાલા માટે એક પણ ઘસાતા શબ્દનો પ્રયોગ નથી કર્યો. એમણે રૂપાલા સાહેબ, એમણે રૂપાલા ભાઈ, આવા માનવાચક શબ્દો સાથે જ્યારે ક્ષત્રિય સમાજ કોઈનું સન્માન કરતો હોય તો એક ક્ષત્રિય સમાજના સન્માન માટે પુરુષોત્તમ રૂપાલા સ્વયં સ્વૈચ્છિક હટી જાય એ વધારે ઉત્તમ છે. યદિ નહીં તો દેશના સંતોની મજબૂરી બનશે, ગુજરાતના સંતોની મજબૂરી બનશે કે અમારે અમારા રક્ષણ અમારા રક્ષણ માટે, ધર્મના રક્ષણ માટે જેણે આહુતિ આપી છે એવા ક્ષત્રિય સમાજની સાથે રહી અને અમે પુરુષોત્તમ રૂપાલાને હરાવવાનો પ્રયાસ કરીશું.
છેલ્લો સવાલ, જે પ્રકારે સીટની વાત છે, લોકસભા બેઠકની વાત છે, હાર જીતની વાત છે, કહી શકાય કે ક્ષાત્ર ધર્મ અને ખાસ કરીને સમગ્ર સાધુ સમાજ, આના વચ્ચે જ્યારે ઐક્યની વાત છે અને માથા ઉપર ચૂંટણી છે, તો આગામી સમયમાં આનાથી વર્ગ વિગ્રહ થવાની, ક્યાંક ને ક્યાંક બે સમાજ, બે સમગ્ર ગુજરાતની શાંતિના મામલે, એ મામલે કોઈ ઘટના બની શકે ખરી?
હા, જ્યારે આમાં બે પ્રશ્ન છે કે કદાચ અમુક વ્યક્તિઓ અથવા અમુક રાજકીય લોકો પાટીદાર વર્સિસ ક્ષત્રિયોનો કરવા માટે પ્રયાસ કરશે. પણ બે વસ્તુ મારે આજના સમયે અવશ્ય કહેવી પડે કે ગુજરાતના તમામ મંદિરો જે છે, રામ મંદિરો, કૃષ્ણ મંદિરો કે હનુમાનજીના મંદિરો, એના રક્ષકો આ ગુજરાતના પાટીદારો છે. તમે કોઈ પણ ગામડામાં જઈ લો તો એ મંદિરની સરાભરા અને મંદિરના પૂજારીનો તમામ ખર્ચ આ દેશના પાટીદારો કરે છે. અને તેથી પાટીદાર સમાજ એટલો બધો સમૃદ્ધ અને સમજદાર છે, એની સામે ક્ષત્રિય સમાજ પણ આજના સમયે સમજી ગયો છે. અને તેથી પાટીદાર અને ક્ષત્રિય સમાજ આ વસ્તુને બરાબર સમજે છે. કેટલાક છૂટફૂટિયા કદાચ આવો પ્રયાસ કરે, પણ મને દેશના પાટીદારો ઉપર અને દેશના ક્ષત્રિય સમાજ ઉપર બહુ મોટી ભરોસો છે કે આવો વર્ગ વિગ્રહ ગુજરાતમાં કમસે કમ નહીં થવા દે.
તો આગામી સમયમાં જે પ્રકારે રૂપાલાનો જે વિવાદ છે એ વધી રહ્યો છે, ત્યારે જોવું એ રહે છે કે જે ચૂંટણીનો માહોલ છે કેવા પરિણામ અને પરિમાણ આપે છે. હસમુખ પટેલ.